નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે ભરૂચથી. મહિલા પતંજલિ યોગ સમિતિ દ્વારા ભરૂચ ખાતે ઈન્ટીગ્રેટેડ સમન્વિત યોગ તેમજ ધ્યાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. પરમ પૂજ્ય યોગ ઋષિ ઋષેશ્વર સ્વામી રામદેવજી મહારાજ તથા પરમ પૂજ્ય આચાર્ય બાલકૃષ્ણ મહારાજના પરમ શિષ્ય પૂજ્ય સાધ્વી દેવાદિતિજીના માર્ગદર્શનમાં રોટરી ક્લબ ભરૂચ ખાતે 3 દિવસીય નિઃશુલ્ક ઇન્ટિગ્રેટેડ સમન્વિત યોગ તેમજ ધ્યાન શિબિરનું આયોજન મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ દ્વારા તારીખ 17થી 19ના રોજ સાંજે 4થી 6 વાગ્યા સુધી કરવામાં આવેલ છે. જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિના સાઉથ ગુજરાતના રાજ્ય પ્રભારી તનુજાબેન આર્ય, મહિલા પતંજલિ યોગ સમિતિના ભરૂચ જિલ્લા પ્રભારી હેમાબેન પટેલ અને તેમની ટીમ હાજર રહ્યા હતા. પતંજલિના સાઉથ ગુજરાતના સોશિયલ મીડિયા પ્રભારી અને પતંજલિ યોગ સમિતિ ભરૂચ જિલ્લાના પ્રભારી પ્રકાશચંદ્ર પટેલ દ્વારા આ શિબિરમાં હાજર રહી સહયોગ આપવામાં આવ્યો હતો. તેનો મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. રોટરીયન રચનાબેન પોદરાના સહયોગથી આ શિબિર સફળતાથી પૂર્ણ થયો હતો. નઈમ દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.